રાજ્યમાં પાંચ દિવસ હીટવેવની આગાહી કરાઈ છે રાજ્યમાં હજુ ત્રેવીસ તારીખ સુધી ભયંકર ગરમીનું એલર્ટ છે તેમજ રાજસ્થાન અને પંજાબમાં પણ છેતાલીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું છે ગરમીના કારણે લોકો કામ સિવાય ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે બપોરના સમયે રસ્તાઓ સુમસાન બન્યા છે ગરમીથી બચવા લોકો શેરડીનો રસ લીંબુ શરબત ઠંડા પીણા અને જ્યુસનો સહારો લઈ રહ્યા છે યલો એલર્ટ જાહેર કરાયું છે હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી પાંચ દિવસ રાજ્યમાં ગરમીનું મોજું ફરી વળશે તારીખ વીસથી ત્રેવીસમી મે સુધી રાજ્યમાં કચ્છ બનાસકાંઠા ગાંધીનગર રાજકોટ ભાવનગર જુનાગઢ પોરબંદર વલસાડ અમરેલી આણંદ અને સુરેન્દ્રનગરમાં ઉષ્ણ લહેરની ચેતવણી છે